શક્તિ ના આખા વિશ્વની માં છે આખી દુનિયા જો બનાવી હોય ને તો માં ભગવતી દેવી શક્તિ એ બનાવી છે રામદેવજી મહારાજના ઉપાસકો હોય ને એને ખ્યાલ હોય આ નિજિયા ધર્મમાં મહાધર્મ ની વાતો કરે છે ને બધા એ મહાધર્મ બાપુ એમ નામ સમજાય એવું નથી એ શક્તિ સમજી શકે ને તો એ મહાધર્મ સમજી શકે સૌરવ મંડપ કે છે સૌરવ મંડપ મંડપ છે ને બે છે તમે જો અમુક વાતો તમે ક્યાંય નહીં સાંભળી હોય હું એવડો મોટો કલાકાર નથી ગામ આખું મને ઓળખે છે પણ અમુક વાતો ભાઈ પાંચ લાખ ખર્ચે લાવો ને કલાકાર ને તો વાત નીકળે નઈ મંડપ છે શિવ ને શક્તિ નો મંડપ છે અખિલ બ્રહ્માડ ની મા ભગવતી જેથી સૂર્ય ને ચંદ્ર ને ધરતી ના આકાશ ને કઈ નતું તેથી આ ભગવતી હતી આખા વિશ્વ નું જો જેને સર્જન કર્યું હોય ઈ માં ભગવતી ના પટાંગણ માં આવો પ્રોગ્રામ હોય અને અમે જે બોલાવી માંથી જે નીકળે તે કઠણાઈ જેવી કેવી આ બધા જે બોલાવી પણ મોઢામાંથી ફાયદા એક ફાયટા નહીં દુઃખ અમને ઈ વાત નું છે કે અમને તમે બોલાવ્યા છે અમે તો જે કઈ થાય કાલા વાલા કરશું પણ એક માની જે તમે પ્રેમથી ન બોલી શકો બીજું શું કરીએ કે આપણે એક વખત બધાને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું હાથ ઊંચા કરીને મા ભગવતી દેવી ની જે બોલાવો એવી તો મોજ આવે હા એમ કઈક હોવું જોઈએ મારા રામ આવું શીખવવાનું ન હોય જે છે ને જે ઈદ પાયો છે પાયા નું જો બાપુ પાયો હા મજબૂત હોય ને તો મકાન ઉભું રહે ઉભું ન રે અમારે રાજચમ ખૂટાડવી અમને એમ થાય કે હવે આમાંથી સૂટ થી સાજી બાબુ દિલ થી વગાડે છે સાજીંદા માં કઈ ઘટતું નથી ઓળખો છો આપડે વિઠ્ઠલભાઈ કરણગઢ મુનાભાઈ વ્યાસ બાળાથી સરસ મજાને હું તબલો બજાવે છે બેન પધાર્યા છે ભાવનગર બાજુ થી ક્યાંક પેલી મુલાકાત છે એમની સારી સંતવાણી કરી પણ એને બાપુ કલાકાર ને કઈક દાદ મળે ને તો કઈક હું તો એમ કહું છું કલાકાર ના કાળજા નો ફાડી નાખ્યું આપડે એવો સામે આકડો હોય તો કલાકાર મરી ન જાય એટલે માં ભગવતી શક્તિ એક કવિ એમ કે છે કે મધદરિયો હોય તોફાન માં તેથી હયુ રે ને હાથ તેથી દેવીને કરજે યાદ સોરુ એના વાંચે ગોતવા નીકળે ને તેથી મા ભગવતીને કોઈક વાર યાદ કરો ઈ મધ દરિયો એટલે પાણી નો દરિયો નહીં આ સંસારના સાગર નો દરિયો હોય ને એમાં કદાચ દુઃખનું વાદળું જો સીડિયું હોય ને તો માં ભગવતીને ઊંડા થી યાદ કરજો તો બાપુ તમારું કાંડું પકડી લહેરાવ રામદેવજી મહારાજ નો એક પ્રસંગ કહી દઉં તમને રામદેવજી મહારાજ જયારે એમને સોજા જવાનું થયું ને ત્યારે એમના કુટુંબ ને ભેળું કરી અને રામદેવજી મહારાજ કે છે કે હવે મારો સમય થઈ ગયો અને મારી તૈયારી કરો મારે સમાધિ થવાનું છે પણ જગત તમને ગમે કે પણ સમાધિ ખોલવાની વાત ના કરતા કારણ કે અરભુજી એમના માછીલ દીકરા ભાઈ થાય અરભુજી ને વચન આપ્યું હતું કે હું તમને મળ્યા સિવાય જાયશ નહીં હવે મળી હૈયા નહીં અને જવાનો સમય થઈ ગયો જોકે રામદેવજી મહારાજના ઉપાસકો તમારા ઘણા છે એટલા માટે રામદેવજી ની મારા જેટલા માટે વાત કરવી છે અરબુજી ને મેં વચન આપ્યું છે એને મળવા મારે જવું પડશે અને કોક જો આમને વાત કરશે તો મારી સમાધિ આવડા ખોદવાના એટલે એમને છે કે દુનિયા તમને ગમે કે પણ મારી સમાધિ ને એ ખોલતા નહીં હવે આ ટાઈમ થઈ ગયો એટલે સમાધિ અપાઈ ગઈ અને ઉડતી ઉડતી વાત અરબુજી કાને પડી કે રામદેવજી સમાધિ થઈ ગયા

બગાડતા ધમા પકડતા ધમા કરતો ઘોડો આવ્યો અને રણુજાના સીમાડે આવ્યા ને તો રામદેવજી ચરે છે અરભુજી અને જણા અને અરભુજી વાત કરે છે કે મેં તો આવી વાત સાંભળી હતી અને રામદેવજી મહારાજે વાતનો ઓળો ટોળો નાખ્યો ભાઈ આ તો જગત છે ગમી બોલે બે બે આપણે કહુંબો ઘણા ટાઈમથી પીધો નથી તું કહુંબો બનાય આપણે કહુંબો પીવો છે બે જણા કહુંબો પીધો અને કહુંબો પીધા પછી રામદેવજી મહારાજ અર્ભુજી ને કે છે અમલ ની ડાબલી રતન કટોરો અને ગેટીઓની જે વસ્તુ સમાધિ માં મૂકી હતી એ વસ્તુ રામદેવજી અર્ભુજી ને આપે છે તમે હવે આ આવ્યા ને આખો બેઠો હવે બધા વિચાર કરે કે ભાઈ જો ભાઈ ગયો ઘોડા ઉપર ચડીને હાલ્યો આવવાના શરમ નહીં આવતી હોય એટલે અહીંયા આવી હું બધા બેઠા છું કે હું ગાંડા જેવી વાત કરે છું રામદેવજી વિવે ગયા પેણી તું ઘોડા ઉપર બે હાલ્યો ખબર નથી પડતી હરભુજી દાંત મીડિયા કાઢવા કે પણ શું તમે બધા કયો છો હરભુ આરામ તો મને અહીં સીમાડે ભેગા થયા તો કે આખું ગામ ગાંડું તું એ ખાજો એ રતન કટોરો ગેડીઓ અમલ ને ડાબલે બધાયું આ બધું કે મને રામદેવજી આપ્યું અને બધા શંકા જાગી આપણે સમાધિ લઈને આવતી રહ્યા પછી રામદેવજી નીકળી ગયા હલો ખોદી જોવા જાવ ગયા બધા ન્યા સમાધિ માં ખા કરવાની તૈયારી કરી ઉપર થી આકાશવાણી થાય કે ના પાડી હતી હવે હું અહીંથી જઉં છું કાયમ કાયમ પડશે તમે સૌરાષ્ટ્ર અને પેલું પીરાણું આપણું ગેબીના અને પાળ્યા આજ આપડી જ્યાં જ્યાં ધર્મની ની દેહાંતુ છે ને બાપુ બધે પીર પીરના પંજા છે તમને ન ખબર તો અને પીરનો પંજો ન હોય ને આ કોઈ હરિયર હાલે નહીં પણ પીર નો આવે ને પછી સતાધાર હોય પાળિયાદ હોય તોરણિયા હોય જે હોય તે ગમે જગ્યા પણ બધે પીર ના પંજા છે બાપુ ત્યાંથી ના જો રામદેવજી મહારાજ નું એમને કુટુંબ જો માન્યા હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત અને આજ આપણું કચ્છ કાઠિયા હોય ને સૌરાષ્ટ્રમાં કોઈ એવું ગામ નહીં હોય કે રામદેવજી મહારાજ નું મંદિર ન હોય રામદેવજી મહારાજ નો નેજો નો ફરકતો હોય કે રામદેવજી મહારાજ નું મંડળ ન હોય એવું એક ગામ નહીં હોય તમારે જોવું હોય તો જોઈ લેજો એટલે અરભુજી વાણીમાં કે છે શું કે છે